નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા સમાચાર તેમજ ઉપયોગી માહિતીના ફરી એક નવા વિડીયોમાં આપ સર્વે દર્શક મિત્રોનું Gujju Pocket યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. આજના સૌથી પહેલા મહત્વના સમાચારમાં સરકારી કર્મચારીઓને મળશે ખુશખબર. આના વિશે વધુ વિગતથી જાણીએ તો દર વર્ષે સરકાર દ્વારા બે વાર મોંઘવારી ભથ્થામાં વધારો કરવામાં આવે છે. એકવાર જાન્યુઆરી મહિનામાં અને બીજો વધારો જુલાઈ મહિનામાં કરવામાં આવે છે. હવે જુલાઈ બે હજાર પચીસ માટે આગામી વધારો સપ્ટેમ્બર મહિનામાં જાહેર થવાની ધારણા છે. મીડિયા અહેવાલો અનુસાર આ વખતે મોંઘવારી ભથ્થામાં ત્રણ ટકાનો વધારો થઈ શકે છે. જો આવું થાય તો મોંઘવારી ભથ્થું અઠ્ઠાવન ટકા થઈ જશે, જેની જાહેરાત દિવાળીની આસપાસ સરકાર દ્વારા કરવામાં આવે તેવી શક્યતા છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાતના માછીમારોને એલર્ટ. આના વિશે વિગતથી જાણીએ તો ગુજરાતમાં ચોમાસું વાવેતર સત્યાસી ટકાથી વધુ વિસ્તારમાં પૂર્ણ થયું છે. કૃષિ વિભાગ મુજબ સૌથી વધુ વીસ લાખ હેક્ટરમાં મગફળી, બે પોઈન્ટ તોતેર લાખ હેક્ટરમાં સોયાબીન અને આઠ પોઈન્ટ તેતાલીસ લાખ હેક્ટરમાં ડાંગરનું વાવેતર થયું છે. તો બીજી તરફ ભારતીય હવામાન વિભાગે માછીમારોને ચેતવણી આપી છે કે અઢારથી એકવીસમી ઓગસ્ટ દરમિયાન દરિયો ખેડવા ના જવું. આ સમય દરમિયાન દરિયામાં ઊંચા મોજા અને હવામાનમાં અસ્થિરતા સર્જાઈ શકે છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં ભાદરવી પૂનમ મહામેળા માટે ઘરે બેઠા રજીસ્ટ્રેશન. આના વિશે વધુ વિગતથી જાણીએ તો ભાદરવી પૂનમ મહામેળો બે હજાર પચીસ માટે પદયાત્રી સંઘો હવે ઘરે બેઠા ઓનલાઈન રજીસ્ટ્રેશન કરાવી શકશે. આ પ્રક્રિયા આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ અને બનાસકાંઠા કલેક્ટર મિહિર પટેલની અધ્યક્ષતામાં શરૂ કરાઈ છે. પદયાત્રી મંદિરની સત્તાવાર વેબસાઇટ પર નિઃશુલ્ક એટલે કે મફત નોંધણી કરી શકશે. નોંધણી બાદ દાતાની કચેરી વિગતો શકાશે અને વેન પાસ પણ ઓનલાઈન મળશે. ત્યારબાદના અગત્યના સમાચારમાં સોમનાથ મંદિર કોરિડોર વિરોધ વચ્ચે મોટા સમાચાર. આના વિશે વધુ વિગતથી જાણીએ તો સોમનાથ મંદિર કોરિડોર માટે શરૂ થયેલી જમીન સંપાદનની કામગીરી સામે સ્થાનિકોએ વિરોધ તેજ કર્યો છે. આ મુદ્દે રચાયેલી પ્રભાસ પાટણ હિત રક્ષક સમિતિએ પ્રાંત અધિકારીથી લઈને મુખ્યમંત્રી સુધી રજૂઆતો કરેલી. અઢારમી ઓગસ્ટના રોજ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સોમનાથ મંદિર પહોંચી પૂજા અર્ચના બાદ સર્કિટ હાઉસમાં સમિતિના દસ આગેવાનો સાથે બેઠક કરી હતી. સ્થાનિકોના વધતા વિરોધથી હવે ધારાસભ્યો અને સાંસદો પણ આ મામલે મેદાનમાં ઉતર્યા છે. ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં મોટું કૌભાંડ, સબસિડીવાળા ખાતરની કાળાબજારી. આના વિશે વિગતથી જાણીએ મિત્રો તો રાજ્યમાં સબસિડીવાળા ખાતરમાં મોટા ગોટાળા થઈ રહ્યા હોવાનો ખુલાસો થયો છે. વડાલીની મહેતા મોટર સામે ખાતર બારોબાર વેચી મારવાના આરોપસર પોલીસ ફરિયાદ નોંધાઈ છે. ગુજરાત રાજ્યના નવસો ચાર કેન્દ્રોની તપાસમાં બસો ચૌદ કેન્દ્રોને શોકોઝ નોટિસ આપવામાં આવી છે, જ્યારે ચોપન કેન્દ્રો પર ખોટા બિલ, એકસો આડત્રીસ કેન્દ્રો પર સ્ટોકમાં ગરબડી, એકસો સત્તર કેન્દ્રો પર સ્ટોક મેચ ના થવો અને એકસો ઓગણીસ કેન્દ્ર પર ખાતરની થેલીઓ ગાયબ હોવાનું બહાર આવ્યું છે.
ત્યાર પછીના વધુ એક મહત્વના સમાચારમાં તરણેતર મેળામાં વીસમો ગ્રામીણ ઓલિમ્પિક યોજાશે. આના વિશે વધુ વિગતથી જાણીએ તો મિત્રો, રાજપર્વ તરીકે ઓળખાતા તરણેતર મેળામાં છવ્વીસથી અઠ્યાવીસમી ઓગસ્ટ બે હજાર પચીસ દરમિયાન વીસમા ગ્રામીણ ઓલિમ્પિક યોજાશે, જેમાં દોડ, રિલે, ગોળાફેંક, નારિયેળ ફેંક, સાતોડી, રસ્સાખેંચ, વોલીબોલ, કુસ્તી, કબડ્ડી સહિત વિવિધ રમતો યોજાશે. એન્ટ્રી ફોર્મ મોકલવાની અંતિમ તારીખ વીસમી ઓગસ્ટ બે હજાર પચીસ છે. આ ફોર્મ જિલ્લા રમત વિકાસ અધિકારીને મોકલવાનું રહેશે. યુવાનોને રમતગમત તરફ પ્રોત્સાહિત કરવા આ કાર્યક્રમ યોજાય છે. એના પછીના વધુ એક મહત્વના સમાચારમાં યુપીઆઈ પેમેન્ટ પર નહીં લાગે કોઈ ચાર્જ, સરકારે કરી સ્પષ્ટતા. આના વિશે વધુ વિગતથી જાણીએ મિત્રો, તો વારંવાર ચર્ચા થતી હતી કે યુપીઆઈ પેમેન્ટ પર ચાર્જ લાગશે, પરંતુ સરકારે ફરી સ્પષ્ટતા કરી છે કે ગ્રાહકો પાસેથી કોઈ ફી લેવામાં નહીં આવે. નાણાં રાજ્યમંત્રી પંકજ ચૌધરીએ લોકસભામાં જણાવ્યું કે કાયદા મુજબ બેંકો કોઈ ચાર્જ નહીં વસૂલ કરે. સીબીડીટીએ પણ યુપીઆઈ અને રૂપે ડેબિટ કાર્ડને ફ્રી પેમેન્ટ મોડ જાહેર કર્યા છે. સાથે સરકાર બે હજાર એકવીસ પચીસ દરમિયાન રૂપિયા આઠ હજાર સાતસો ત્રીસ કરોડનું પ્રોત્સાહન આપી રહી છે. ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં રાજ્યમાં સુધરશે રોડની હાલત, આઠસો બાવીસ કરોડ મંજૂર. આના વિશે વિગતથી જાણીએ તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે શહેરી વિકાસ વર્ષ બે હજાર પચીસ અંતર્ગત આઠસો બાવીસ કરોડ રૂપિયાની વિકાસ પથ યોજના મંજૂર કરી છે. રાજ્યના શહેરોને જોડતા એકાણું માર્ગો કુલ બસો તેત્રીસ કિલોમીટર લંબાઈમાં અદ્યતન બનાવવામાં આવશે. રસ્તાઓ પહોળા કરવા, street light, footpath, drain, bus bay તેમજ રેલિંગ અને સેફ્ટી જેવા વિકાસ કાર્યો હાથ ધરવામાં આવશે. ટ્રાફિક મુશ્કેલીઓમાં ઘટાડો, ઈંધણની બચત અને પર્યાવરણમાં સુધારા જેવા ફાયદાઓ મળશે. ત્યારબાદ જો તો મિત્રો, શ્રમયોગી શિક્ષણ સહાય યોજનાના મુખ્ય નિયમો, આના વિશે વિગતથી જાણીએ તો શ્રમયોગી શિક્ષણ સહાય યોજનાનો લાભ માત્ર શ્રમયોગી કલ્યાણ બોર્ડમાં નોંધાયેલા બાંધકામ શ્રમિકોને મળશે. શ્રમિકે સમયસર ઓનલાઈન અરજી કરવી જરૂરી છે. બે બાળકો સુધી સહાય મળશે અને બંને માટે અલગ ફોર્મ ભરવાનું રહેશે. બાળકની ઉંમર ત્રીસ વર્ષ સુધી હોવી જોઈએ, જ્યારે અપંગ માટે વય મર્યાદા નથી. સહાય ફક્ત પહેલી ટ્રાયલ માટે મળશે. ઓપન યુનિવર્સિટી વિદ્યાર્થી પાત્ર નહીં ગણાય, જ્યારે ખોટી માહિતીવાળી અરજી રદ કરવામાં આવશે. ત્યારબાદના અગત્યના સમાચારમાં કંકોડાની ખેતીથી લાખો રૂપિયાની કમાણી. આના વિશે વિગતથી વાત કરીએ તો જૂનાગઢના માંગરોળના પ્રગતિશીલ ખેડૂત વિજયભાઈ ડાકીએ કંકોડાની ખેતીથી સફળતા મેળવી છે. ચોમાસાની ઋતુમાં થતી આ વેલાવાળી ભાજી માત્ર નેવું દિવસમાં તૈયાર થાય છે અને ખેડૂતોને લાખો રૂપિયાનો નફો આપે છે. વિજયભાઈએ પરંપરાગત પાકો છોડીને વૈજ્ઞાનિક પદ્ધતિથી કંકોડાનું વાવેતર શરૂ કર્યું, જેથી એક વીઘે ચાલીસ હજાર રૂપિયાના ખર્ચ સામે દોઢ લાખ રૂપિયા સુધીનો ચોખ્ખો નફો મેળવી રહ્યા છે. કંકોડાની સ્થાનિક તથા નિકાસ બજારમાં પણ મોટી માંગ છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં રામબાણ ઈલાજ હવે કોઈને ટાલ નહીં પડે.
આના વિશે વિગતથી જાણીએ તો ભારતમાં પુરુષો અને સ્ત્રીઓમાં વાળ ખરવાના પ્રશ્ન વચ્ચે વિજ્ઞાનીઓએ પીપી ફોર ઝીરો ફાઈવ નામની નવી દવા શોધી છે, જેને રામબાણ ઇલાજ ગણાવવામાં આવી રહી છે. આ દવા ડીએચટી હોર્મોનને નિયંત્રિત કરીને વાળના ફોલિકલ્સને ફરી કાર્યરત કરે છે અને નવા વાળ ઉગાડવામાં સહાયરૂપ બને છે. પેલેસ ફાર્માસ્યુટિકલ્સ દ્વારા વિકસાવાયેલ આ દવા લોશન સ્વરૂપે છે અને અત્યાર સુધીના બે પરીક્ષણોમાં હકારાત્મક પરિણામ આવ્યા છે, જ્યારે બે હજાર છવ્વીસમાં ચોથા તબક્કાના ટ્રાયલ શરૂ કરવામાં આવશે. દર્શક મિત્રો, આપણે જણાવી દઈએ કે અમારી ચેનલ આવી કોઈ દવાઓનું સમર્થન કરતી નથી. આ માહિતી ફક્ત આપની જાણકારી માટે છે. ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં ભારતના ત્રણ સૌથી ગરીબ મુખ્યમંત્રીઓ, આના વિશે વિગતથી જાણીએ તો એસોસિએશન ફોર ડેમોક્રેટિક રિફોર્મ્સ એટલે કે એડીઆરની રિપોર્ટ મુજબ ભારતમાં સૌથી ગરીબ મુખ્યમંત્રી પશ્ચિમ બંગાળના મમતા બેનર્જી છે, જેઓની સંપત્તિ માત્ર પંદર લાખ રૂપિયા છે. તેમના પછી બીજા ક્રમે પંચાવન લાખ રૂપિયાની સંપત્તિ ધરાવતા ઓમર અબ્દુલ્લા છે, જ્યારે ત્રીજા ક્રમે કેરળના મુખ્યમંત્રી પિનરાઈ વિજયન છે, જેમની સંપત્તિ એક પોઈન્ટ અઢાર કરોડ રૂપિયા દર્શાવવામાં આવી છે. એના પછીના વધુ એક મહત્વના સમાચારમાં બે લાખ કિલો સોનું મળ્યું. આના વિશે વિગતથી વાત કરીએ તો ઓડિશા દેશનું નવું ગોલ્ડ હબ બનવા તરફ આગળ વધી રહ્યું છે, કારણ કે જીઓલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયા અનુસાર દેવગઢ, સુંદરગઢ, નબરંગપુર, કોયંઝર, અંગુલ અને કોરાપુટ જિલ્લામાં સોનાના ભંડાર મળ્યા છે. મયુરભંજ, મલકાનગીરી, સંબલપુર અને બૌદ્ધમાં સોનાની શોધ ચાલુ છે. નિષ્ણાંતોના અંદાજ મુજબ ઓડિશામાં દસથી વીસ મેટ્રિક ટન એટલે કે એક લાખથી બે લાખ કિલો સોનું મળી શકે છે, જે રાજ્યની આર્થિક સંભાવનાઓને વેગ આપશે. ત્યાર પછી વધુ એક મહત્વના સમાચારમાં યુપીઆઈ એપ્સ દ્વારા મળશે લોન. આના વિશે વિગતથી જાણીએ તો હવે તમારે નાની લોન માટે બેંકોમાં જવું પડશે નહીં, કારણ કે બેંકો ગ્રાહકોને સીધા યુપીઆઈ એપ્સ જેમ કે ફોનપે, પેટીએમ, ભારતપે વગેરે જેવી એપ્સ દ્વારા લોન આપશે. આરબીઆઈએ આ માટે માર્ગદર્શિકા જારી કરી છે. ગ્રાહકો પોતાના ક્રેડિટ એકાઉન્ટને સીધા એપ સાથે લિંક કરવું પડશે અને ત્યાંથી લોન મેળવશે. આમાં ગ્રાહકને ગોલ્ડ લોન, ફિક્સ્ડ ડિપોઝિટ સામે લોન, કન્ઝ્યુમર લોન અને પર્સનલ લોન વગેરે મળશે. એના પછીના વધુ એક મહત્વના સમાચારમાં દુનિયાભરના રોબોટે રમતોમાં ભાગ લીધો. આના વિશે વિગતથી જાણીએ તો ચીને રોબોટિક ક્ષેત્રમાં મોટી સિદ્ધિ મેળવી છે, કારણ કે બેઇજિંગમાં પંદરથી સત્તરમી ઓગસ્ટ બે હજાર પચીસ દરમિયાન વર્લ્ડ હ્યુમનોઇડ રોબોટ્સ ગેમ યોજવામાં આવી હતી, જેમાં સોળ દેશોની બસો એંસી ટીમો અને પાંચસોથી વધુ રોબોટ્સે ભાગ લીધો હતો. આ પહેલી આંતરરાષ્ટ્રીય હ્યુમનોઇડ રોબોટ ઓલિમ્પિકમાં ફૂટબોલ, બોક્સિંગ, રેસિંગ જેવી અનેક રમતો યોજાઈ હતી. મોટી સંખ્યામાં લોકો આ અનોખી ઇવેન્ટ જોવા ઉમટી પડ્યા હતા. આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો અદ્ભુત નમૂનો સમગ્ર વિશ્વ સામે રજૂ થયો હતો. એના પછીના વધુ એક મહત્વના સમાચારમાં નાસા ચંદ્ર અને મંગળ પર વીજળી ઉત્પન્ન કરશે. આના વિશે વિગતથી જાણીએ તો નાસાએ બે મહત્વની જાહેરાત કરી છે, જે અંતર્ગત તે ચંદ્રના દક્ષિણ ધ્રુવ પર ફિશન સરફેસ પાવર પ્રોજેક્ટનો પ્રથમ તબક્કો પૂર્ણ થયો છે અને વીજળી ઉત્પન્ન કરવા માટે જરૂરી ન્યુક્લિયર ફિશન રિએક્ટરની ડિઝાઇન તૈયાર થઈ ગઈ છે. તો બીજી જાહેરાત મુજબ મંગળ પર પણ ખાસ પ્રકારનું ન્યુક્લિયર રિએક્ટર બનાવવામાં આવશે. નાસા બે હજાર ત્રીસના અંત સુધીમાં ચંદ્રના દક્ષિણ ધ્રુવ પર માનવ વસાહત માટે વીજળી પુરવઠા માટે લોન્ચપેડ તૈયાર કરવાની યોજના ધરાવે છે.
ત્યાર પછીના અગત્યના સમાચારમાં ટોલમાંથી મુક્તિ માટે મહારેલી. આના વિશે વિગતથી જાણી તો બનાસકાંઠાના ખેડૂતોએ અઢારમી ઓગસ્ટ બે હજાર પચીસના રોજ ખેમાણા ટોલ ટેક્સ સામે વિરોધ કરવાની સાથે મહારેલી નીકાળી હતી. ટોલ ટેક્સ મુક્તિની માંગ કરવામાં આવી રહી છે. જો તેમની માંગ સ્વીકારવામાં નહીં આવે તો આગામી સમયમાં મોટું આંદોલન કરવાની ચીમકી આપી છે. ખાસ વાત એ છે કે ટોલની આજુબાજુના વીસ કિલોમીટરમાં આવેલા ગામના ખેડૂતો પાસેથી ટોલ ટેક્સ વસૂલવામાં આવતો હોવાના આક્ષેપ કરાયા છે. માર્બલ એસોના વેપારીઓએ પણ આંદોલનને સમર્થન આપ્યું છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં મેટાની એઆઈ ચેટબોટ સામે તપાસનો આદેશ. આના વિશે વધુ વિગતથી જાણી તો મેટાની આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એટલે કે એઆઈ ચેટબોટ નીતિ અંગે અમેરિકામાં મોટો વિવાદ સર્જાયો છે. બસો પાનાની નીતિમાં ખુલ્યું છે કે એઆઈ ટૂલ ખોટી જાણકારી આપવાની સાથે બાળકો સાથે રોમેન્ટિક અને સંવેદનશીલ વાતચીત કરી શકે છે. આ મુદ્દે સાંસદ જોશ હોલીએ તપાસનો આદેશ આપ્યો છે અને મેટાના સીઈઓ માર્ક ઝુકરબર્ગને પત્ર લખી પૂછ્યું છે કે શું એઆઈ બાળકોને ગુનાહિત પ્રવૃત્તિઓ, છેતરપિંડી અને અનુચિત કન્ટેન્ટ તરફ દોરી રહ્યું છે? સાંસદ માર્શા બ્લેકબર્ને પણ તપાસને સમર્થન આપ્યું છે. એના પછીના વધુ એક મહત્વના સમાચારમાં મહાદેવ મંદિરમાંથી એકવીસ લાખના થાળની ચોરી. આના વિશે વિગતથી જાણી તો શ્રાવણ મહિના દરમિયાન બનાસકાંઠાના અંબાજી નજીક આવેલ કોટેશ્વર મહામંદિરમાં ચોરીની ઘટના બની છે. સીસીટીવીમાં ચોરે એકવીસ કિલોના ચાંદીના થાળનો હાથફેરો કર્યો હોવાનું સામે આવ્યું છે. જોધપુરના ભક્તે આશરે એકવીસ લાખની કિંમતનો આ થાળ પંદર દિવસ પહેલા શ્રાવણ સોમવારે ભેટ કર્યો હતો. હાલ ચોરીની તપાસ ચાલુ છે અને મંદિર ભક્તો માટે બંધ રાખવામાં આવ્યું છે, જેના કારણે દર્શનાર્થીઓમાં નિરાશા વ્યાપી છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં મહાભિયોગની તૈયારી, મુશ્કેલીમાં જ્ઞાનેશ કુમાર. આના વિશે વધુ વિગતથી જાણી તો બિહાર એસઆર ચૂંટણીમાં વોટ ચોરીના આરોપોને લઈને વિપક્ષ હવે ચીફ ઇલેક્શન કમિશનર જ્ઞાનેશ કુમાર વિરુદ્ધ મહાભિયોગનો પ્રસ્તાવ લાવવાની તૈયારીમાં છે. મલ્લિકાર્જુન ખડગેના નેતૃત્વ હેઠળ યોજાયેલી ઇન્ડિયા ગઠબંધનની બેઠકમાં આ મુદ્દે ચર્ચા થઈ હતી. સૂત્રો મુજબ વિપક્ષ ટૂંક સમયમાં સંસદમાં મહાભિયોગની નોટિસ રજૂ કરી શકે છે. જોકે કોંગ્રેસ સાંસદ સૈયદ નાસિર હુસેને કહ્યું કે હજુ સત્તાવાર નિર્ણય લીધો નથી. ત્યારબાદના અગત્યના સમાચારમાં ગુજરાતનું દેવું ચાર પોઈન્ટ નેવું લાખ કરોડને પાર. આના વિશે વિગતથી જાણી તો ગુજરાતનું જાહેર દેવું ઝડપથી વધી રહ્યું છે. સંસદમાં રજૂ થયેલા રિપોર્ટ મુજબ વર્ષ બે હજાર એકવીસ બાવીસમાં રાજ્યનું દેવું રૂપિયા ત્રણ પોઈન્ટ સાઠ લાખ કરોડ હતું, જે બે હજાર ચોવીસ પચીસમાં વધીને રૂપિયા ચાર પોઈન્ટ નેવું લાખ કરોડ થયું છે. એટલે કે માત્ર ત્રણ વર્ષમાં દેવામાં રૂપિયા એક પોઈન્ટ ત્રીસ લાખ કરોડનો વધારો થયો છે. વિકાસના નામે તાઇફા અને ઉત્સવોમાં ભારે ખર્ચ થતો હોવાનું કહેવાયું છે, જ્યારે એના પરિણામે પ્રત્યેક ગુજરાતીના માથે દેવાનો બોજ વધતો જાય છે. ત્યાર પછીના વધુ એક મહત્વના સમાચારમાં બસો તોતેર મુસાફરો સાથે ઉડતા વિમાનમાં આગ. આના વિશે વિગતથી જાણી તો ગ્રીસના કોર્કુથી જર્મનીના ડ્યુસેલડોર્ફ જતું કોન્ડોર એરલાઇનનું Boeing seven five seven three double zero વિમાન ઉડાન દરમિયાન મુશ્કેલીમાં સપડાયું હતું, કારણ કે બસો તોતેર યાત્રી અને આઠ ક્રૂ સભ્યોને લઈને ઉડાન ભર્યાના થોડા સમયમાં જ વિમાનના જમણા એન્જિનમાં આગ લાગી અને ધડાકા થયા હતા. પાયલોટે તાત્કાલિક એન્જિન બંધ કરી એક જ એન્જિનના સહારે વિમાનને આઠ હજાર ફૂટ ઊંચાઈએ લઈ જઈ ઇટલી તરફ વાળ્યું. આશરે ત્રીસ મિનિટ બાદ વિમાન ઇટલીના બ્રિન્ડિસમાં સુરક્ષિત લેન્ડ કરાયું હતું.
એના પછીના વધુ એક મહત્વના સમાચારમાં રેલવે ટ્રેક વચ્ચે લાગ્યા સોલાર પેનલ. આના વિશે વિગતથી જાણીએ તો બનારસ રેલ એન્જિન કારખાના એટલે કે બરેકાએ રેલ પાટા વચ્ચે સોલાર પેનલ સિસ્ટમ લગાવી ભારતીય રેલવેના ઇતિહાસમાં નવો અધ્યાય લખ્યો છે. આ પાયલોટ પ્રોજેક્ટ અંતર્ગત લાઇન નંબર ઓગણીસ પર પંદર કિલોવોટ ક્ષમતાવાળા અઠ્યાવીસ સોલર પેનલ સિત્તેર મીટર લાંબા ટ્રેક પર સ્થાપિત કરાયા છે. સ્વદેશી ડિઝાઇન પર આધારિત આ પેનલો ટ્રેનના અવરજવરમાં અવરોધ નહીં કરે અને જરૂર પડે ત્યારે સહેલાઈથી દૂર કરી શકાય છે. આ પહેલ રેલવેને નેટ ઝીરો કાર્બન લક્ષ્ય તરફ દોરી જશે. ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં સૌરાષ્ટ્ર માટે અંબાલાલની ભારે આગાહી. આના વિશે વધુ વિગતથી જાણીએ તો હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલ દ્વારા સૌરાષ્ટ્રમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અંબાલાલ પટેલે પોતાની આગાહીમાં જણાવ્યું હતું કે રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદ થાય તેવી શક્યતા છે. સૌરાષ્ટ્રમાં જળબંબાકાર અને પૂર આવે તેવી શક્યતા છે. ઉલ્લેખનીય છે કે હવામાન વિભાગે પણ સૌરાષ્ટ્રમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. આ સાથે રેડ એલર્ટ પણ આપ્યું છે. એના પછીના અગત્યના સમાચારમાં સાયબર ફ્રોડ કેસમાં દોઢ લાખ પાનાની ચાર્જશીટ. આના વિશે વધુ વિગતથી જાણીએ તો સુરતના ઉધનામાં એક હજાર પાંચસો પચાસ કરોડનું સાયબર ફ્રોડ થઈ રહ્યું હોવાની ઘટના પ્રકાશમાં આવી હતી. આ સાયબર ફ્રોડ કેસમાં ઉધના પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી હતી, જેમાં પોલીસે આરબીએલ બેંકની ત્રણ શાખાઓના આઠ કર્મચારીઓની ધરપકડ કરી છે. આ કર્મચારીઓના આઠમી ઓગસ્ટ બે હજાર પચીસ સુધી રિમાન્ડ પર હતા. ઉધના પોલીસે આ કેસમાં દોઢ લાખ પાનાની ચાર્જશીટ કોર્ટમાં રજૂ કરી છે. આ ચાર્જશીટ ગુજરાત રાજ્યમાં સૌથી મોટી છે. એના પછીના અગત્યના સમાચારમાં નવી ભયાનક આગાહી, ગુજરાતમાં ચિંતા. આના વિશે વધુ વિગતથી જાણીએ તો અંબાલાલ પટેલની આગાહી મુજબ ઓગણીસથી વીસમી ઓગસ્ટે રાજ્યમાં વરસાદનું જોર વધશે, જ્યારે વીસથી એકવીસમી ઓગસ્ટ દરમિયાન અમદાવાદ, ગાંધીનગર, મહીસાગર, સાબરકાંઠા અને પંચમહાલમાં ભારે વરસાદની શક્યતા છે. મધ્ય પાકિસ્તાન અને પંજાબ પર ચક્રવાતી હવાનો પ્રભાવ હોવાથી આગામી દિવસોમાં વરસાદ સાથે તેજ પવન ફૂંકાઈ શકે છે. વીસમી ઓગસ્ટ સુધી કોંકણ, ગોવા, મધ્ય મહારાષ્ટ્ર અને ગુજરાતમાં ભારે વરસાદ સાથે ચાલીસથી પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં પર્યુષણ પર કતલખાના બંધ રાખવા જૈન સમાજની અપીલ. આના વિશે વિગતથી જાણીએ તો રાજ્યમાં પર્યુષણ પર્વ શરૂ થતા કતલખાના બંધ રાખવા માટે જૈન સમાજ દ્વારા અપીલ કરવામાં આવી છે. રાજ્ય સરકાર દ્વારા તમામ મહાનગરપાલિકાના કમિશનરને આ અંગે પત્ર લખવામાં આવ્યો છે. ઉલ્લેખનીય છે કે આગામી વીસથી અઠ્યાવીસમી ઓગસ્ટ બે હજાર પચીસ દરમિયાન માંસાહારના વેચાણ પર બંધ રાખવા માટે જૈન સમાજ દ્વારા પત્ર લખવામાં આવ્યો છે. પર્યુષણ પર્વ વીસમી ઓગસ્ટથી સત્યાવીસમી ઓગસ્ટ સુધી ચાલશે. ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં ગોંડલના લોકમેળામાં ભરાયું વરસાદી પાણી, ચકડોળો અને રાઈડો બંધ. આના વિશે વિગતથી જાણીએ તો ગોંડલના લોકમેળામાં આઠમના દિવસે પડેલા ભારે વરસાદથી મેદાનમાં પાણી ભરાઈ જતા રાઇડ્સ અને ચકડોળો બંધ રાખવા પડ્યા હતા. મુલાકાતીઓ, વેપારીઓ અને સ્ટોલ ધારકોને હાલાકી વેઠવી પડી રહી હતી. વરસાદ બાદ પણ નોમના દિવસે મેદાનમાં પાણી ભરાયું હતું. તંત્ર તરફથી પાણી નિકાલ માટે હજી પગલાં લેવામાં આવ્યા નથી, જેના કારણે લોકમેળાની મજા ઘટી રહી છે અને આવતા દિવસોમાં મુશ્કેલી વધવાની શક્યતા છે.
એના પછીના વધુ એક મહત્વના સમાચારમાં સ્વામિનારાયણ મંદિરમાં જુગાર કેસમાં નવો વળાંક આવ્યો સામે. આના વિશે વિગતથી જાણી તો ગઢડાના જૂના સ્વામિનારાયણ મંદિરના ઉતારા વિભાગના પાંચમા માળે પોલીસે મંદિરના પાર્ષદ ભગત હરિકૃષ્ણ સહિત આઠ શખ્સોને જુગાર રમતા ઝડપી લીધા હતા. આ ઘટનાએ દેવપક્ષ અને આચાર્ય પક્ષના સંતો વચ્ચે આક્ષેપ અને પ્રત્યાક્ષેપોનું વાદળ ઊભું કર્યું હતું. ગોપીનાથજી મંદિરના ચેરમેન હરિજીવન દાસજી સ્વામીએ આચાર્ય પક્ષના એસવી સ્વામી પર આક્ષેપ કર્યો. તેઓએ જણાવ્યું કે પકડાયેલ ભગત આચાર્ય પક્ષનો છે. એના પછીના વધુ એક મહત્વના સમાચારમાં નવા બીપીએલ કાર્ડની રાહ જોનારા માટે સારા સમાચાર. આના વિશે વિગતથી જાણી તો ગુજરાત રાજ્યમાં નવા બીપીએલ કાર્ડની રાહ જોનારાઓને સારા સમાચાર મળ્યા છે, કારણ કે ખાદ્ય અને નાગરિક પુરવઠા મંત્રીએ રવિવારે જણાવ્યું હતું કે સુધારણા પૂર્ણ થયા પછી નવા કાર્ડનું વિતરણ કરવામાં આવશે. છેલ્લી સમીક્ષામાં તેર લાખ કાર્ડ અયોગ્ય જણાયા હતા અને તેમને એપીએલમાં સ્થાનાંતરિત કરવાની પ્રક્રિયા ચાલી રહી છે. તેમણે બેંગલુરુમાં માહિતી આપી હતી કે સુધારણા પછી પાત્ર લાભાર્થીઓને કોઈ સમસ્યાનો સામનો ન કરવો પડે તે માટે કાર્યવાહી કરવામાં આવશે. એના પછીના વધુ એક મહત્વના સમાચારમાં આ કંપની એક શેર પર સો રૂપિયાનું ડિવિડન્ડ આપશે. આના વિશે વિગતથી જાણી તો જાપાની ઓટોમોબાઈલ કંપની હોન્ડા મોટરની પેટા company Honda India power products તેના રોકાણકારોને પ્રતિ શેર સો રૂપિયાનું ડિવિડન્ડ આપવા જઈ રહી છે. સો રૂપિયાના આ ડિવિડન્ડની રેકોર્ડ તારીખ ખૂબ જ નજીક છે. આવી સ્થિતિમાં રોકાણકારોએ આ સુવર્ણ તકને શક્ય તેટલી વહેલી તકે ધ્યાનમાં લેવી પડશે. હોન્ડા ઇન્ડિયા પાવર પ્રોડક્ટ્સના શેર ગુરુવારે એકવીસમી ઓગસ્ટના રોજ એક્સ ડિવિડન્ડમાં ટ્રેડ થશે. ત્યારબાદના અગત્યના સમાચારમાં ગુજરાતમાં આમ આદમી પાર્ટીના બસો પચાસથી વધુ કાર્યકરો જોડાયા કોંગ્રેસમાં. આના વિશે વિગતથી જાણીએ તો ગુજરાત કોંગ્રેસના સંગઠન સર્જન અભિયાન હેઠળ આમ આદમી પાર્ટીને મોટો ફટકો લાગ્યો છે, કારણ કે રવિવારે અમદાવાદમાં કોંગ્રેસ કાર્યાલય ખાતે આમ આદમી પાર્ટીના પ્રદેશ સચિવ સૂર્યસિંહ ડાભી, શહેર પ્રમુખ ઓમપ્રકાશ તિવારી સહિત બસો પચાસથી વધુ કાર્યકરો કોંગ્રેસમાં જોડાયા હતા. એઆઈસીસી મહામંત્રી મુકુલ વાસનિક, એ જીપીસીસી પ્રમુખ અમિત ચાવડા અને તુષાર ચૌધરીએ તેમનું સ્વાગત કર્યું હતું. કોંગ્રેસે ખાતરી આપી કે નવા જોડાયેલા નેતાઓની ગરિમા જળવાશે. ત્યાર પછીના બીજા મહત્વના સમાચારમાં પક્ષ પલટા પર ઈસુદાન ગઢવીનો જવાબ. આના વિશે વિગતથી જાણી તો આમ આદમી પાર્ટીમાંથી કાર્યકરો કોંગ્રેસમાં જોડાયા બાદ આમ આદમી પાર્ટી પ્રમુખ ઈસુદાન ગઢવીએ દાવો કર્યો કે માત્ર પહેલીથી છઠ્ઠી ઓગસ્ટ દરમિયાન બસોથી વધુ લોકસભાઓમાં પાંચ હજારથી વધુ બીજેપી અને કોંગ્રેસના કાર્યકરો આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. ટૂંક સમયમાં કોંગ્રેસના ભૂતપૂર્વ ધારાસભ્યો પણ પાર્ટીમાં આવશે. તો બીજી તરફ કોંગ્રેસે નિવેદન આપ્યું કે આમ આદમી પાર્ટી ફક્ત ભાજપને ફાયદો પહોંચાડવા કાર્યરત છે. કોંગ્રેસે જનહિત અને બીજેપીની નીતિઓ સામે લડત આપવાનો સંકલ્પ કર્યો છે. એના પછીના મહત્વના સમાચારમાં ટ્રમ્પે ફરી એક ઝટકો આપ્યો. આના વિશે વિગતથી જાણીએ તો ટ્રમ્પ કઈ બાજુ યુટર્ન લેશે તે કોઈ જાણતું નથી. ઝેલેન્સ્કી અને ટ્રમ્પ વચ્ચેની અઢારમી ઓગસ્ટના રોજની મુલાકાત પહેલા ડોનાલ્ડ ટ્રમ્પે કહ્યું કે યુક્રેનને ફરીથી ક્રીમિયા પર દાવો કરવાનું ભૂલી જવું જોઈએ. આ ઉપરાંત તેણે નાટોના સભ્ય બનવાનું સ્વપ્ન પણ ના જોવું જોઈએ. કેટલીક બાબતો ક્યારેય બદલાતી નથી. રશિયા નાટોમાં યુક્રેનની હાજરીને પોતાના માટે ખતરો માને છે. જો ઝેલેન્સ્કી ઈચ્છે તો રશિયા સાથે યુદ્ધ તાત્કાલિક સમાપ્ત કરી શકે છે.
એના પછીના વધુ એક મહત્વના સમાચારમાં શું એશિયા કપમાંથી ગિલને પડતો મુકાશે? આના વિશે વિગતથી જાણી તો છેલ્લા ઘણા દિવસોથી શુભમન ગિલ અને યશસ્વી જયસ્વાલ એશિયા કપ માટે ભારતીય ટીમમાં જોડાશે તેવી ચર્ચાઓ ચાલી રહી છે. એશિયા કપ નવથી અઠ્યાવીસમી સપ્ટેમ્બર બે હજાર પચીસ દરમિયાન યુનાઇટેડ આરબ અમીરાતમાં યોજાવાનો છે. શુભમન ગિલના નેતૃત્વમાં ભારતે તાજેતરમાં ઇંગ્લેન્ડ પ્રવાસ પર સારું પ્રદર્શન કર્યું હતું. જોકે મીડિયા રિપોર્ટ્સ અનુસાર શુભમન ગિલ અને યશસ્વી જયસ્વાલ માટે એશિયા કપ માટે ટીમમાં સ્થાન મળી શકશે નહીં. મંગળવારના રોજ ટીમની જાહેરાત થઈ શકે છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં રાજ્યના બસો સાતમાંથી છોતેર ડેમ ભરાયા. આના વિશે વિગતથી જાણી તો ગુજરાત રાજ્યમાં સતત ભારે વરસાદ નોંધાઈ રહ્યો છે, ત્યારે સાર્વત્રિક વરસાદના પરિણામે ગુજરાત રાજ્યના કુલ બસો સાતમાંથી છોતેર ડેમ સિત્તેરથી સો ટકા વચ્ચે ભરાયા છે. અત્યાર સુધીમાં રાજ્યમાં સરેરાશ અડસઠ ટકાથી વધુ વરસાદ નોંધાયો છે. સૌથી વધુ બોતેર ટકા વરસાદ દક્ષિણ ગુજરાતમાં વરસ્યો છે. ગુજરાત રાજ્યમાં સત્યાસી ટકાથી વધુ વિસ્તારમાં ચોમાસું ખરીફ વાવેતર પૂર્ણ થયું છે. રાજ્યની જીવાદોરી સમાન સરદાર સરોવર ડેમમાં છોતેર ટકાથી વધુ જળ સંગ્રહ નોંધાયો છે. એના પછીના વધુ એક મહત્વના સમાચારમાં રાજ્યના એકસો ત્રાણું તાલુકામાં વરસાદ સૌથી વધુ ક્યાં? આના વિશે વિગતથી જાણીએ તો રાજ્યમાં સતત વરસાદ નોંધાઈ રહ્યો છે. ઘણા જિલ્લામાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી પણ કરવામાં આવી છે. ત્યારે અઢારમી ઓગસ્ટના રોજ છેલ્લા ચોવીસ કલાક દરમિયાન રાજ્યના એકસો ત્રાણું તાલુકામાં વરસાદ નોંધાયો હતો, જેમાં રાજકોટના ધોરાજીમાં સૌથી વધુ સવા ત્રણ ઇંચ વરસાદ નોંધાયો છે. આ સાથે રાજ્યના અન્ય વિસ્તારોમાં પણ છૂટો છવાયો વરસાદ નોંધાયો છે. વરસાદના કારણે ખેડૂતોમાં આનંદની લાગણી છવાઈ હતી. ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં શિક્ષકોને મળશે એડવાન્સ પગાર. આના વિશે વિગતથી જાણી તો કચ્છમાં શિક્ષકોની ઘટ દૂર કરવા શ્રી સર્વ સેવા સંઘે નવતર પહેલ કરી છે. મુન્દ્રા તાલુકામાં હંગામી ધોરણે એકસો પચાસ શિક્ષકોની ભરતી કરી તેમને નિમણૂક પત્રો આપવામાં આવ્યા છે. જ્ઞાનજ્યોતિ યોજના અંતર્ગત પ્રાથમિકથી ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં આ પેરા ટીચરો કાર્યરત રહેશે. તેમને પ્રતિમાસ નવ હજાર રૂપિયા માનદ વેતન આપવામાં આવશે તથા એડવાન્સ પગાર આપવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. આ પ્રયાસથી પ્રથમ સત્રની પરીક્ષા સુધી વિદ્યાર્થીઓનું મનોબળ મજબૂત બનશે. ત્યારબાદના અગત્યના સમાચારમાં વડોદરામાં કાપડની થેલી માટે મુકાયું એટીએમ. આના વિશે વિગતથી જાણી તો વડોદરા પાલિકા શહેરને પ્લાસ્ટિક મુક્ત બનાવવા નવી પહેલ કરી છે, જે અંતર્ગત પ્લાસ્ટિકનો ઉપયોગ ઘટાડવા ખંડેરાવ માર્કેટ ખાતે પ્રથમ ક્લોથ બેંક વેન્ડિંગ મશીન શરૂ કરાયું છે. માત્ર પાંચ રૂપિયાના સિક્કા અથવા ઓનલાઈન પેમેન્ટથી નાગરિકોને કાપડની થેલી મળશે, જેમાં એક કિલો સુધી સામાન ભરી શકાય છે. એક મશીનમાં સો થેલીઓ રાખી શકાય છે. કુલ નવ મશીનો રૂપિયા ચાર પોઈન્ટ એકતાલીસ લાખના ખર્ચે ખરીદવામાં આવ્યા છે. આ પ્રયોગ વડોદરાને પ્લાસ્ટિક ફ્રી સિટી બનાવવા મહત્વપૂર્ણ સાબિત થશે. ત્યારબાદના અગત્યના સમાચારમાં હવે રસોઈના બળેલા તેલથી ઉડશે વિમાન. આના વિશે વિગતથી જાણીએ તો ઘર કે હોટલોમાં વપરાયા બાદ ફેંકી દેવામાં આવતા ખાદ્ય તેલમાંથી હવે ટકાઉ વિમાન ઈંધણ એટલે કે સસ્ટેનેબલ એવિએશન ફ્યુલ બનશે.
ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશનની રિફાઇનરીને આ માટે સર્ટિફિકેશન મળ્યું છે. કંપનીના ચેરમેન અરવિંદર સિંહ સાહનીએ જણાવ્યું કે આ સસ્ટેનેબલ એવિએશન ફ્યુલ હવાઈ પરિવહનમાં પ્રદૂષણમાં ઘટાડો કરશે. ઉપલબ્ધતા મુજબ તેને પરંપરાગત જેટ ફ્યુલમાં પચાસ ટકા સુધી મિક્સ કરી શકાશે. વર્ષના અંતથી ઇન્ડિયન ઓઇલ દર વર્ષે આશરે પાંત્રીસ હજાર ટન સસ્ટેનેબલ એવિએશન ફ્યુલનું ઉત્પાદન કરશે.